મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે પર વડોદરા શહેર નજીક વાઘોડિયા ચોકડી બ્રિજ પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી. અજાણ્યા વાહનની ટક્કરે બે બાઇક સવારના મોત થતાં સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આ અકસ્માતમાં દિલીપભાઈ વસાવા નામના યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું, જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત તેમના મિત્ર ગંભીરભાઈ નાયકને તાત્કાલિક સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન તેમનું પણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, દિલીપભાઈ અને ગંભીરભાઈ બંને સરદાર એસ્ટેટ ખાતે ભેગા થયા બાદ શાકભાજી લેવા જઈ રહ્યા હતા. આ દરમિયાન વાઘોડિયા બ્રિજ પર અજાણ્યા વાહને તેમની બાઇકને જોરદાર ટક્કર મારતા બંને રોડ પર ફંગોળાયા હતા. અકસ્માતની ઘટના બનતા સ્થળ પર લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું અને હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં કપુરાઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કપુરાઈ પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. મૃતક ગંભીરભાઈ નાયક તેમના પરિવાર સાથે ન્યૂ વીઆઈપી રોડ વિસ્તારમાં રહેતા હતા અને આઈસર ટેમ્પોના ડ્રાઈવર તરીકે કામ કરતા હતા. તેમના પરિવારમાં પત્ની, ત્રણ દીકરીઓ અને બે દીકરાઓ છે, જ્યારે દિલીપભાઈ વસાવા સરદાર એસ્ટેટની ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા. આ અકસ્માતે ફરી એકવાર હાઈવે પર અજાણ્યા વાહનોની બેફામ ગતિ સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.